ભારત માતા કી.
એ વગર એ તું તો ટસકે.
લગભગ બહેનોને એવો વહેમ હોય કે અમે ઘીરે હોય તો જ બિચારા ખાતા હોય, કારણ કે આપણે એ હોય ત્યારે એમ જ ડાયા રહેતા હોય. કારણ કે ભજીયા ખાઈને આવે તેથી શું કહે, આ તબિયત બરાબર નથી, હુઈ જવું છે, ખાવું નથી કાંઈ. ત્યાં તો વળી બિચારી ગરમ દૂધ કરી દે ને કેસર નાખી દે. હા, એમણા ભૂખ્યા પેટે ન હોવાય, થોડુંક કંઈક લ્યો. એને ખબર છે પાઉંભાજીની ઝપટ કરીને આવ્યો ડોહી. આવી રીતે એકલા એકલા ખાય અને ડાયાબિટીસ થાય. ઘરનાને પત્નીને આગળ ખોટું બોલે અને ઝપટ બોલાવી આવે જમવાની, એને ડાયાબિટીસ થાય. અને જે બેનું રાંધ્યું રાંધ્યું ચોખા ઘીનો શીરોની ઝપટ બોલાવી લે અને આપણને એમ કે તમે ગળપણ બંધ કરો ને ઘી તો હાવ બંધ કરો. હા, એણે રહોડામાં જે એકલા ઝપટ કરી એને ગોઠને વા થાય. આવું કાંઈ થાય નહીં, આ તો વાત કરું તમને. અરે એક બાપા હોસ્પિટલ ગયા, ને તે ડૉક્ટરને કીધું કે સાહેબ આ ગોઠણેલી પગ, જમીનો પગ દુખે છે, આ બહુ દુખે છે. કેટલા વર્ષ છે બાપા? કે 70ની માથે બે ખરા હો ભાઈ. કે 72 પગ્યા ને? કે હા, તો એ ઉંમર બાપા. એટલે ભાઈ ઉંમર છે એટલે જ કે બાપા દુખે કાંઈ, હવે આ ઉંમરે સહન થાય નહીં, ક્યાંક દવા ગયો ને. ઉંમર બાપા ઉંમર. એટલે આ ભાઈ ડાક્ટર છો તમે, ડાક્ટર કયો. અમુક અમુક ગામડામાં બહુ મજા આવે. એક ડોશીમાં દવાખાને હોસ્પિટલ ગયા, ડૉક્ટરે પૂછ્યું, એ કે જમાય છે? જમાય છે? બે છે ભાઈ, પણ એ કેમાં કાંઈ લઈ લીધા જેવું નથી. એ એમ નહીં, જમાય એટલે ખાઈ એકો છો એમ પૂછું. અરે ડોસ્યું તો ડોસ્યું. એટલે કીધું કે સાહેબ દવા કાંઈક આપો, બહુ દુખે. અરે બાપા કીધું નહીં, ઉંમર. એટલે બાપાએ કીધું કે મારા 72 વર્ષ ઉંમર થઈ એટલે આ દુખે. કાકા પણ એક જ દુખે હો, કે ઉંમર છે કીધું ને બાપા. એટલે કે આ એક જ પગ 70 વર્ષ 72 નો થયો, આ હું 32 વર્ષનો થયા, આ પગ હું પછી કુરિયર કરીને મગાવ્યો ડો. ઉંમર હોય તો બે દુખવા જોવે ને. જો સમજ ફેર થાય એટલો કેવડો ગોટાળો થાય એ કહું. આ જીવનમાં સહેજ સમજ ફેર થાય. એક ભાઈનો પગ લીલો થતો, આખો પગ લીલો સમ થઈ જાય. ગયા હોસ્પિટલે, એટલે કીધું કે ઓહો પગ લીલો થાય તો તમને ગેંગ્રીન થઈ ગયું લાગે એકચ્યુઅલી.
તો પગ કાપવો પડે બાપા. એ કે કાપી નાખીએ જીવે આવી જાય ભાઈ. કે હા. મારા એક મિત્ર છે અમદાવાદમાં, એને અહીંયા સ્વામીજી ગાંઠ થઈ, તમામ ડૉક્ટરોને દેખાડીને કીધું કેન્સર છે, 3 મહિના ભજન કરી લ્યો. સ્વામીજી માણસે એટલું કીધું કે મારા શરીરમાં મારી ઓફિસમાં કોઈથી મને પૂછ્યા વગર અવાય નહીં, તો મારા શરીરને બીમારીને મને પૂછ્યા વગર અવાણું કેમ? હવે એની રીતે જ એને નીકળવું પડે. હકથી બોલ્યો એ માણસ, એની રીતે જ એને નીકળવું પડે. હું શેનો દવા લઉં? 11 મહિના થયા છે, વહી ગઈ ને આ છે વગર દવાઈ, કારણ કે પોતાનો પાવર. મને પૂછ્યા વગર આવી કેમ તું, તારથી ગણાય કેમ? આ હક ક્યારે કરી શકો? તમે સંપૂર્ણ સદગુરુને ચરણે હોવ તો. કારણ કે બોડી તો એવું હોવું જોઈએ ને. હવે આપણે દિવસમાં ત્રણ કોથળીને 4 બીડી પી જતા હોય ને, ઘણા તો એમ જ કે જે હોય ભગવાનનું ધાર્યું થાય, લે થોડુંક તો તારા હાથમાં રાખ, બધું ભગવાન ઉપર શીખી દે. એક જણો તો જમવાનું મોડું થયું ને સ્વામીજી, તો બસ કીધું બસ જુનાગઢ ભેગું થઈ જવું, આવી રોટલી ખાવાની. એની કરતા આશ્રમમાં ત્યાં ચડા ન કરીએ. એટલે એની ઘરવાળે કીધું શાંતિ રાખ ને ભાઈ, પીડ્યો રહે ને થઈ જાય, રોટલી દાજી જાય, છોકરા નહોતા રહેતા તારા ડોહા. તો અમુક તો ઉપલે હાવ ઘઘલાવા જ આવ્યા હો. પૈણ્યા પછી તમે જો એના ઘરમાં દેખાડો, તમે આમ નહીં કરવાનું, મારી સામું હી હી હા નહીં કરવાનું. અમારે એક મગન હતો, મગનના લગ્ન થયા ને, મગનના લગ્ન હું પ્રાસ મળવો જોઈએ બધું. આઈના મગનની વાત થાય જ નહીં હો, પાછું કોઈ હોય તો. હા, એ મગનના લગ્ન થયા, સમૂહ લગ્નમાં લગ્ન કર્યા. એ આભલાવાળો કબાટ કરિયાવરમાં આવ્યો ને એ આભલાવાળા કબાટના આભલામાં માથું વળાવતો વળાવતો, મારે તો કઈ રહ્યું નહીં, એ માથું વળાવતો વળાવતો બોલ્યો, બા કે હા, વહુ હામું ટેક ટેક નહીં કરવાનું કોઈએ. એને બાપા સાંભળી ગયા. એને બાપા કીધું, મગન, હા બાપા, ગાડું જોઈને બેટા વાડીએ જાય. વાડીએ લઈ ગયા મગનને, બળદ છોડ્યા. બળદ જાવ ગમઠામાં બાંધવા ગયો ગમાણીમાં, અને બાપ પરોણો લઈને પગી ગયો, શાર નાખ્યા હો છોકરાને. હા બાપા, વો હામો ટક ટક બટા. બોધ મળી ગયો. ઘેરે આવીને રૂમમાં જઈને એની પત્નીને કીધું, હા ભલે ગાંડે, એક બાજુ 68 તીરથ ને એક બાજુ માવતર.
ગણપતિ દાદાએ ખાલી ચાર પ્રદક્ષિણા કરી લીધી. કાર્તિકે આખી દુનિયા ફરીને આવ્યા. એ પેલા ગણપતિજી ચાર પ્રદક્ષિણા કરી ગયા ને મોટા કહેવાના જો ગાંડી માવતરથી મોટું કોઈ નહીં. બોધ આવી ગયો ચાર પરોળે. એમાં વળી પાછા વળી મહિનો વયો ગયો ને પાછો હાથમાં દાચ્યો આવ્યો ને કીધું કે બાક હા વો હામો હજી એટલું બોલાડું તાન બાપા સાંભળી જા મગન ગાડું જોડજી. નહીં બાપા એ તો ખાલી વાત કરતો હતો, બા વહુનું જે કામ હોય એ કહેજો. લે નિવેદન ફેરવી નાખ્યું બોલો. એટલે પગ લીલો થતો હતો એટલે ડોક્ટરે કીધું કે ભાઈ આ કાપવો પડે, એટલે એ પગ ઉલાળી નાખ્યો. માણસને જીવવાની લાલચ ને. એટલે ઓલાય મને એ વાત કહું તમને કે એણે એવું કીધું ડૉક્ટરને કે આજે અહીંયા ગાંઠ છે એ કાઢું તો પછી અહીં ટાંકા આવે ને મોઢું બગડે ને ટાંકા તાક રોજ અરીસામાં જોઈને નારાજ થવું એની કરતાં આ ના મોઢે વૈયા ન જાય. અને એ બીમારી મારામાં આવી છે તેને એને હાથે જ નીકળવું પડે, મેં એને મંજૂરી આપી જ નથી, તું શું કામ આવે એ વાત. એટલે ઓલા એક ઉલાળ નાખ્યો. 15 દી હજી બીજો હજી હમણાં હોસ્પિટલ આને હરખું ન થઈ રહ્યું ને તો બીજો પગ જોયો તો એ લીલો સોળ. કે ડૉક્ટર બીજો લીલો થાય તો એ ગેંગરી જ થઈ ગયું, તમારે બેસવું હોય તો એ ઉલાળવો પડે. એ ઉલાળ નાખ્યો. પછી જયપુરના નાખ્યા પ્લાસ્ટિકના. 15 દી થયા તા એ મળ્યા લીલા થવા. ડૉક્ટરને કે આ નાખ્યા પ્લાસ્ટિકના એ લીલા થાય. ડૉક્ટર કે અહીંયા આ લુંગી ક્યાંથી લીધી? મૂળ લુંગીનો કલર જાતો હતો બોલો. એ પ્લાસ્ટિકે પગ્યા પછી ખબર પડી. મારો ટકોર એ છે કે મૂળ આપણો મુદ્દો વયો ન જાય ને પ્લાસ્ટિકનું ઘરમાં આવી જાય એ પેલા મૂળને સ્વીકારી લેજો, પછી બહુ મોડું થઈ જાય. મારો કહેવાનો અર્થ એ છે, પછી પોતાના પગ વયા ગયા છે. એટલે પત્નીએ ફોન કર્યો એના પતિને પિયરથી કે એને શું થયું બિચારાને, કે ને બેનો તમારા ભાઈ ભોળા. પતિ પત્ની બે ઝઘડતા હતા ને કીધું કે હે તારથી બીતો નથી, સાનું મનું જ રહેવાનું આપણા ઘરમાં, આપણે કઈ તારથી બીતા નથી. એટલે પત્ની કે અહીંયા આવી ઘૂઘુ હું કરું ન સોયટો, બીતા નથી બીતા નથી, હું નથી બીતો. તું ભણવા આવ્યો તેથી 500 જણા લઈને આવ્યો તો હું એકલી બેસી ગઈ હતી ગાડીમાં. હું કે તમારી વાત જ નથી, આ તો ખાલી છોકરાઓને એમ થાય કે બાપુજીમાં બળ તો ખરું. હવે ખરેખર અમુક ખીજાવા જ આવ્યા ઉપલે, એટલા ખીજાતા જ હોય. એટલે બેનો ને એમ પાછું કે અમે હોય તો જ આ બિચારા ખાતા હોય, તમે નહોતા તે દી આ ખાતા.
પણ એક કહું, જે કોઈ મહાપુરુષ થઈ ગયા છે કે જેટલા મોટા માણસો થયા છે કે કોઈ દાતારો થયા છે, હું સાતી ઠોકીને ભરોસાથી કહું કે એના ઘરમાં એવી સ્ત્રી મજબૂત આવી છે ને એ જ માણસ પ્રગતિ કરી શક્યો હશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. હા, એનો દાખલો આપું કે એક ખાલી એની અર્ધાંગના જો એમ થોડાક સંસ્કારમાં ફેર આવે સ્વામીજી તો કેટલી ફેરફાર પડે. કહેવાય ગયો જગ જાહેર કવાજ કોઈ દી નથી બોલ્યો. પૃથ્વીરાજ ચૌહાણના ઘરમાં કોઈ મજબૂત ક્ષત્રિયાણી આવી હોત ને સાહેબ, તો અત્યારે જોવું પડે ન જોવું પડતું હોત. એણે એટલા સમય સુધી એને બહાર ના નીકળવા દીધો, એના મિત્રોનું પણ માન્યું નહીં. અને મિત્રોએ પ્રતિજ્ઞા લઈ લીધી તો પૃથ્વીરાજ માટે હવે હથિયાર પણ અમે હાથમાં નહીં લઈએ, આજ અમારું અપમાન થઈ રહ્યું છે રાજમહેલમાં. કહેવા ગયો સાહેબ, સારા સારા કવિઓને ભાગી જવું પડ્યું ત્યાંથી. અને હું એટલું કહું કે જિંદગીમાં ગમે કરો પણ ત્રણ ચાર વ્યક્તિ આગળ કોઈ દી ખોટું ન બોલતા, જો લહેર કરવી હોય તો. એક તમારો અંગત મિત્ર હો, આ બહુ અઘરું છે, ભાઈબંધ મળે, કરોડો રૂપિયા મળે, પણ કોક દી તકલીફ પડે તો ખંભે માથું નાખીને રોઈએ કે એવો ખંભો નથી મળતો અત્યારે. હા, એવો ભેરું ગોતજો યાર ભાઈબંધ, એમાંય કૃપા હોય તો જ ભેરું. ભાઈ.